એરંડામાં શાક વધારે ઉગી જશે. આ શું કરવાનું? સારે મજૂર તો મળતો નહીં, કંટાળો છે. અડધા મોટા થઈ ગયા, ત્યાં ઉગ્યા જ નહીં. હમણાં આ કઈ સોનો મજૂર લઈને આયા આવો. બધું પાવડો લાવ્યો નહીં, પાવડો લેતા આવજે. લેવા બેટા કોણે અલ્યા ભત્રીજા, અલ્યા પાવડો ના લાવવો પડે, પાવડો લાવ્યો છે.
કાકા, પાવરો
ઘેરથી લઈ જાય તો બેટા.
પાવરો કોક લઈ ગયેલું લાગે કાકા.
મારો ભત્રીજો હમણાં આવ્યો છે, મારો ગમે તે પણ સર તે થોડુંક કામ કરે છે, હોય તો વધારે આરો નહીં. આ બાજુ ના મોટા થો કે થોડા. હા હા, સાચો ભત્રીજા સારું ના હોય તો બંગલો બંગલો બની આવેલો છે. એરંડા મોટા થઈ જઈને બેસી મારું પછી. એટલે ભત્રીજા,
હા,
ના હોય તો પાવર શક્તિ લઈ આવ્યો છે તું.
ચોકથી લઈ આવું, કોઈ હાલતું જ નહીં પાવરો.
અમુક કોઈને સારું રાખ્યું નહીં, કોણ લઈ આલે?
અરે આ હેતમ આવું તો હેડતો તો થાક લાગે છે અને આ કોમે કરવું ગમતું નહીં. એમાં કાકાને મારે કહેવું જ પડશે કે મને રિક્ષા લઈ આલો ને કે આ બધું કોમ નહીં થાય મારાથી. એક તો હેતમ આવતા ભાવ ટેપમાં વગાડીએ તો મજા આવે. મારા કાકા આવું જઈને કહું હોય કે મારા રિક્ષા જ જોવો, બીજું બધું નહીં, આ બધું કોમ નહીં થાય મારાથી, એમ જ કહું જાય. કાકા, મારા રિક્ષા જ જોવો કહું, મારા રિક્ષા લઈ આલો ને કે આ બધું કોમ નહીં થાય મારાથી.
હા બેટા, ઓ તારી લ્યો રિક્ષા.
લે તમારે કોમ પડી લ્યો.
અને રિક્ષા હું કરી છે બેટા?
ઓહો, મારે રિક્ષા લઈ આલો છો એ તો મને આવતો મને થાક લાગે છે ને આ બધું કોમ મારાથી થતું નહીં.
અરે હજી હું કદી આવરો મોટો તો રિક્ષા લેવી
તમારે તો ચાલે તો તમારે તો બધી જઈ, મારે રિક્ષા જોવો.
રિક્ષા ના લે. આપણે ફોન કર્યો એટલે સાધન બહુ બે જો તો રિક્ષા ના
તમે તમે ચોખ્ખું ચોખ્ખું કહી લો, રિક્ષા લઈ આવી કે નહીં લઈ આવી?
શું લીધું છે લ્યા?
ના લઈ આવી તો ના પડે કપડા પર ચડીને ભૂસકો માર.
કાઢી નાખી દે એટલે જાણ તો થોભલા પર ચડી જવું પડે.
ના જો, હું તો કપડા પર ચડું છું. જો,
બેટો મોનતો નહીં, તું ભત્રીજો હારો છે તે બેટા.
તમારે લઈ આવવી છે કે નહીં લઈ આવવી રિક્ષા? એમ કયો,
માં થોડી મોનો બેટા, સરસો ને ઉપર.
રિક્ષા લઈ આવવી કે નહીં લઈ આવવી તમારે?
અલ્યા મને સૌ ઉધરું લીધું.
નકર હું તો ભૂસકો મારું છું. રિક્ષા લઈ આલો હાલ હાલ.
અલ્યા મારી પાસે તોય સારું. હા ઉતર હે, રિક્ષા લઈ આવ્યું છે.
હાલ લાવવી પડશે રિક્ષા. કીધું
હા લઈ આવ્યું છે તને રિક્ષા હું લઈ આવ્યું હેડ ને તું તો.
હા, રિક્ષા લઈ આવો છો મારું લે.
અલ્યા મને શું આમ આવું કરી તું એક કામ કર, બધું કામ કરી દે.
એ કોમ નહીં થાય, તમે રિક્ષા લાવશો ને તારનું કોમ થવા જો.
અરે કોમ કરવું નહીં, રિક્ષા લેવી છે.
જો તમે રિક્ષા લેતા આવો છો,
અને અરે તું એક કામ કર, પાડું ના આવે તો નહીં, અને તું કર તું નેકો નાખી ના આવે કાલ પોણી વાળે હું લેતા આવું રિક્ષા જોતા આવું.
હા પેલા રિક્ષા લેતા આવો તો પોણી વરસે ને નહીં વરે તો.
અને હા હેડ જવું છે. અરે ભત્રીજા શેમ આવા છે?
અરે ડોહાનો તો કદી આવડો તો બાઈક નહીં, કદી સાયકલ લાવે નહીં, જો કોણ રિક્ષા લે છે. આમ અત્યારે શું રિક્ષા વાળો મળશે? અને આપણે તો કોઈનો કોન્ટેક્ટ નહીં, કોણ રિક્ષા લઈ આવશે? આમાં ભત્રીજાને રિક્ષા શો ભોગવા જવું? ભત્રીજો લોહી પીવા બેઠો તો મૂકો, ભત્રીજો હારો છે, હારો છે, તે મારું કામ કરે, આ તો ઉપરથી કુવામ નાખે છે. હું શું કરું આમાં અત્યારે? હવે શિયા બજારમાં તો વિસનગર બજારમાં જવું કે વડનગર જવું? આમાં કોઈ કોન્ટેક નહીં પાછો. કોઈ કોન્ટેક વાળું હોત તો સારું, કોઈ સારું તો કર્યું, કદી કોઈનું સારું તો કર્યું નહીં. તો રોડ ઉપર જઈએ વળી કદાચ કોઈક વળી એવું ભટકાઈ જાય, લાખ રૂપિયા મિલી એટલે પછી તમારે લાખ પગાર નાખ, શું કેવું? જઈએ તારે બજાર બાજુ. ભત્રીજાના કારણે જેટલે હેડીને આવવું પડે, જેટલે હેડીને આવવું પડે. અમારા રોડ ઉપર સાધન કોણ આવશે? શીખર શાના સાધન આવે? બે હવા દે તારામાં શાન તો બે પેલો પારા છે, થાકે ઉપર. કોઈ સાધન આ જાય.
હા, બસ ફેરો મારવા બોલો.
વડનગર લાયા મારે આપવું છે ને?
હવે
મને હું કહું છું એવું આપણે રિક્ષા, હું વડનગર જઉં છે, ભત્રીજાને હોણ તો રિક્ષા લેવા, રિક્ષા લેવી છે, તે તમારો કોઈ કોન્ટેક્ટ ખરો?
હવે સની કેટલા સુધી લેવાની?
વધારે નહીં, આપણે તો સસ્તી સારી હોય ને, બીજે બીજે આવું વાગતું હોય એવું. મારા ભત્રીજો છે બીજે વાપરી ગયેલો છે.
આપણે હરી હાલવાની જ છે.
હું વાત કરું,
તાન
સારી છે, હાલવાની હારી કેટલા મારવાની?
હાલવાની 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 છે લાખમાં.
લાખ રૂપિયા તો હોતા છે આવવાના.
એટલે તો કિંમત છે જ ને. વીમો પાસિંગ પાસિંગ બધું ચાલુ, ઓકે. ગાડી જોઈ લ્યો. ડીજે બીજે વાગે છે, વગાડ્યું કેતા હોય તો.
વગાડી દો કે તમે શું લેવા દો? રિક્ષા વગાડી સંભળાવો તો મને લાગ રિક્ષા સર કોક કે એમને હું કે હા જબ્બર લાગે છે, હા જબ્બર લાગે છે મારો ડીજે. આ આપણો આ વાગે જેવો ને
ચાલુ લાઈટ.
આપણે હું કઉ છું, બંધ કરો હાલ.
આ તો હારી છે, લઈ લે. આપણે બોલો ખર્ચીના ભાવ કરો કે યાર, ટાયરો બાયરો નવો.
ભાવ તો જ છે, વીમો પાસિંગ ટાયર બાયર બધું ઓકે જ છે ગાડીનું.
હું ભાવ નાખી યાર,
ભાવ પર લેવી હોય તમારે ભત્રીજાને બોલાવી દો, ભાવ તો કરી દઈએ. એટલી કિંમત છે, પણ પછી આગુ પાછું કરશું.
બોલાવું. એક કામ કરો, મને તો પાછું એવું તમારે મોટું છે એમાં તો ખબર નહીં પડે. એક કામ કરો, હું નંબર બોલો, કદાચ હાસુ હોય ને તો લાગી જાય તો લગાવે.
હમ હમ
ભત્રીજો આવે, હું વાત કરું.
હા તે બોલો લાવો, બોલો.
સિત્તેર સન્નું ચુમ્માલીસ
સિત્તેર સન્નું ચુવાલીસ
જીરો આઠ સોળ.
જીરો આઠ સોળ.
હા, જીરો જ છે.
સિત્તેર સન્નું ચુવાલીસ જીરો આઠ સોળ.
રોજ છે.
હલો
હા કાકા બોલો.
હલો,
હા કાકા,
એટલે ભત્રીજા, તાર કાકો બોલું.
આ રિક્ષા લાયા કહું તમે?
બાબા. હા, રિક્ષા તો નહીં લાવ્યો, પણ વફર આપડે પેલા લાલ ચોક રહ્યો ને, ઈ કણ એક રિક્ષા કોણ છે તે ક્યાં તો રિક્ષા હાલવાનું તે તું આવે છે?
હા. ઓહો, નવી રિક્ષા છે ને?
ઓહો, નવી જ છે.
અરે હું આવતા ને
હા, તો ફટાફટ આય તો આપડે લઈ લઈએ. ના આવે તો હાય, તને ગમતી હોય ને લઈ લે. ડીજે બીજે જબરું વાગે છે અંદર તો.
ટેપ છે ને?
અરે ડીજે કહું છું, આખું ડીજે જોરદાર વાગે છે.
ડીજે ના કહેવાય એને ટેપ કહેવાય.
હા, એ કેમ કે ગમે તે, મને તો ખબર. હા, તો જલ્દી ફટાફટ દોડી ના, પાંચ મિનિટ નો નકર જતો રહે ભાઈ.
હા હા હું આવો.
હા, જલ્દી આય ને ભાઈ, બંધ કરજે, ખબર નહીં પડતી. બીજો કોઈ ગાડી છે એક્સિડન્ટ એક્સિડન્ટ?
કશું જ નહીં, બધી જવાબદારી આપણી.
હા, તો કાંઈ ક્યાં ગામના આવે?
ગાડીમાં કોઈ લોચો હોય બાજુમાં
બાજુના ગામના છો નહીં
હમ વીમો પાસિંગ બાસિંગ બધું ચાલુ જ હતી તાર.
તો વાંધો નહીં તારે. આપણો ચાલ કોઈ ફોલ્ટ આવ્યો, કાલ દાડી તમે પકડ્યો,
કશો વાંધો નહીં.
લોન બંધ કરવી થઈ જશે
હવે લોન બોન એ તમારે કરવી પડશે પણ હો.
એવું તો તમારા કોઈ કોન્ટેક્ટમાં નહીં
હમ ના, મારા પાસે કોઈ કોન્ટેક્ટ નહીં, લોન નો નહીં.
એવું? આ તો મારા ભત્રીજો આવે એટલે બધું કરીએ, ભત્રીજા ગમે એના ઉપર. કારણ કે યાર, અમે ખેતરમાં કોમ કરતા હતા, અથવા કા ભટિયા વળગી ગયા સમય, અથવા કા પોહોય વાગે છે. પણ આ ચોક ટેપ હોભળી ગયેલા છે તે કીધું, કાકા મને રિક્ષા લઈ આવ્યો, નકર થોભલા ઉપર સાઈન મળી તો આમાં શું કરવાનું કયો?
એવું? ના ના, બરાબર.
એટલા માટે મારે નકર મુયા પાંચ રૂપિયા નહીં વાપરું એવો પણ માણસ અમે શું કરે? મજબૂરીના કારણે મારો. હા, આજકાલનો છોકરો તો તમને ખબર નથી ભાઈ, એટલે હવે તો યાર એટલે કઈ ભત્રીજો આવતો છે.
એ વાત સાચી. કશો વાંધો નહીં.
આજકાલનો છોકરો છે ખબર છે, બહુ હાલ છે. અહીંયા કીન હિમ કરવું જ પડે, નકર આવું આવું મળવાની ધમકી આલે. અમે યાર આપણે શું કરવાનું? આવતો હશે શોખ ભત્રીજો મારો, તૈયારી છે, વધારે આપવું નહીં આપણે.
કાકા ફોન આવ્યો છે કે રિક્ષા વાળો આવે છે, રિક્ષા લેવાનું કે જવું પડશે. એક રિક્ષા તો આવી છે, ટેપ વગાડીને ફરવાનું આખા ગામમાં. અને બધા એમ કે કાલભાઈ તો નવી રિક્ષા લાવે, એમ કે ગામમાં તો આપણો વટ થા, એ તો જવું પડશે પાછું.
હું તો કહું અદાજી, રિક્ષામાં ખોમી નીકળી તો,
મમ્મી કોઈ ના નીકળે તે તાર.
હા
મમ્મી કોઈ ના નીકળે.
કનેક્શન નીકળી તો પછી યાર હારું મારો
નીકળે તો હું બેઠો છું તે તાર. તમારો ભત્રીજો આવતો હોય તો બોલાવી લ્યો, અને બતાવ્યું હોય તમારે તો બતાવી દો.
એ તો કશું વાંધો નહીં. રિક્ષા તો આપણે તણાવમાં બાપ ભત્રીજાને ગમે એના ઉપર બરોબર. આમ કેટલા વાગે જોજો, ટાઈમ જોજો. બે વાગે,
ટાઈમ થયો છે તે બે તો નહીં વાગ્યા, બાર વાગ્યા છે.
બાર વાગે. એક કામ કરો ના હોય તો તાર તમને હું હાલ પૈસા આલું બરાબર, અડધા પચાસ હજાર આલું બરાબર, અને બીજા પછી તમને વાયદો કર કાલનો બે દાડા.
અરે કશો વાંધો નહીં, પચાસ લઈ લેવા તે તાર રિક્ષા લઈ જો, બતાવો.
હા, મારા ગામમાં નામ અભર્યું જ ચાલો બા.
પૈસા બે દાડા પછી ઓળખ્યા મેં તમને એટલે જ કહું છું, હું બાજુના ગામનો જ છું, બરાબર?
બસ તાર. હા,
લઈ જો તે તારે બતાવતા આવો. બીજું તો હું કહું, ગમે તો પૈસા બધા ગાતી આવજો.
કશું વાંધો નહીં. તમારે ઘર છે ઓળખવાના.
એ તો વાંધો નહીં, હું એ જ હશું તે તાર.
ચોકડી તમે ચોકડી મને મળજો.
હા, તે કશો વાંધો નહીં, ગાડીમાં કોઈ કોમે નહીં, આગળ હું બેઠો છું, લઈ જાઓ તાર.
ચોકડી હું તમે ગમે દુકાન પૂછી લ્યો અદાજી રિક્ષા તમે તો ઓળખતા જ. કશો નહીં, તે તાર જો તાર વાંધો નહીં.
એમાં શું તમારે એટલી એટલી એ છે ને?
હા, તો આપણું નામ છે ઝાલાબાનું ગામનું.
હા હા, તો હું જઉં તાર.
હા, તો વાંધો નહીં. આ તો વગર પૈસા આવી જઈશ. હવે ભત્રીજાને ને મારો બેન પાછા એની કાશી નામ લખાય અને મારું નામ લખાય ઝાલોબા. ઝાલાબાની રિક્ષાને લઈને ફર ફર કરું તો ભત્રીજા તો લઈને ફર ફર કર.
એ કાકા રિક્ષા લઈ લીધી. હા,
અને આ ભત્રીજા
અરે રિક્ષા લીધી કાકા.
આ રિક્ષા લઈ લીધી જો રિક્ષા નહીં
હા હા, રિક્ષા તો જબ્બર સારી. હવે નવું જ લાગે છે તો બધું હોય નહીં.
અને લગી રે ખોમીને
હા હા, સાચી વાત.
લાખ લાખ રૂપિયા નક્કી કરીએ આપણે. એ દાદો વાયદો કરે છે બેટા.
એવું છે,
તારી તું જોખાઈ રિક્ષા ચોકડી જોઈ લે. અરે ગુજરાત જેવી રિક્ષા છે હું
રિક્ષા તો કમ્પ્લીટ છે કાકા.
નહીં. આ છોકરા આ દર્પણ વાગડો દર્પણ નખાયો છે.
પાછળ વાળું તમારું નામ લખાવો, ચાલો ભા.
ઝાલાબાની રિક્ષા તો તો ખાલી રિક્ષા.
હા હા, સીએનજી રિક્ષા છે તો નહીં.
હા, સીએનજી છે ગેસમાં આવે કે પેટ્રોલમાં?
ઓહો, ગેસમાં આવે.
ગેસમાં આવે જબર દોડે.
ઓહો, જબ્બર દોડે. હું
આ આ રે છે આવું આવ્યું.
આ ટેપશન હોય કાકા,
અરે ટેપ તો ઘૂઘરા જેવી છે.
આ વગાડો તાને.
બાપા ફોન છે ને એમાં વગાડીએ વગાડજે તો તને તુરંત આવડે ને?
ઓન મને તો નહીં આવડતું એવું કાકા,
હા, આવડે છે ને? શું નહીં આવડતું?
નહીં આવડતું એવું મને.
અલ્યા તને હું નહીં આવડતું? તને તને હું કેવું? આ તો કીધું કોકના પાસે શીખી લઈએ કે રિક્ષા આવડે છે?
રિક્ષા તો આવડે છે, તો જવા દઈએ.
હા, તો સવા દે તને.
પણ હું કહું કમ્પ્લીટ જોઈ લઈએ આપણે પેલા, ના તો તૂટેલું હોય છે તો પછી આપણે તો પૈસા માથા પડશે.
તું તું જોઈ લે.
હું જોઈ લઉં કમ્પ્લીટ.
આ ભત્રીજા રિક્ષા ગમશે કે
ટાયરો બાયરો જોવો પડે કાકા, આ તો ફૂટેલો આલ્યો જ પાહો.
નવી નવા જ છે બેટા. ભત્રીજા આવું કેવાય
આ તો નંબર પ્લેટ છે રિક્ષાની.
સમ
આપ કોકને એક્સિડન્ટ કરે ને પોલીસ આવે જોઈને આપણને પકડી લે એવું હોય.
એવું એવું હોય. હા, અને આ એવું કોમમાં આવે.
અરે પેલો વરસાદી પલળે ના એને આમ કઈ લુખવાનું આમ કરી
હા, હારું તને તો બધી ખબર પડે છે.
ખબર પડે. મને એક જ કીધું રિક્ષા લઈ આવ્યો, મને
ના તો શું જોઈ જ નતા છે રિક્ષા?
જોઈ ગયો તો હું
સારું, હા, એમાં તને રિક્ષા લેવાની હોણા તા રે.
અરે તમે એવું કરો લે?
હા, અને આ બે છે આયા, તમે એવું કવા આયા ભાઈ?
આ રિક્ષા લાયા મારા કાકો મારો ઓલો જો નવી
અમે ગામમાં જ હતા.
એવું છે?
ઓવા
આ જો રિક્ષા લીધી એમાં ભત્રીજા નવી.
નવી રિક્ષા લીધી.
નવી લીધી.
નવી લીધી.
ઓહો, ટેપે સર. હા, વગા મને આવડતું નહીં.
હા, એ વગાડ્યા છે યાર, મને આવે છે વગાડો વગાડો જલ્દી વગાડ્યા છે.
કાકા વઘારું તો નાચે એવું કીધું.
હા
હા
હા,
હા
અરે આવી રિક્ષા હવે આટલે આવતી જ છે.
આવું એ વાગે કાકા આમાં તો
ફોનમાં વાગે છે ને વાગા છે.
વાગે ને આમાં તો આવું એ
આવી સિસ્ટમ આવો આમાં તો.
સબ ટેકનોલોજી ની
તાણે
હા, મારી ઉંમર થઈ ગઈ પણ આવું કરી કરી મારા બાપાએ બતાવ્યું જ નહીં ને.
આવું આવી ટેકનોલોજી આવી છે.
આવું અત્યારના જમાનામાં તો આવું આવી છે.
તમે લાવો, તમે લાવો, મારા તો ભત્રીજા નવી ટાટા રિક્ષા
નવી રિક્ષા લઈ આવી.
આવી છે યાર, આવી છે.
રિક્ષા રિક્ષા
હા
લાલાબા, તમે તો છેતરાઈ ગયા.
હા,
છેતરાઈ જા. આ જોવો ખરા.
આ તો જો, આ વાયા ખાડો પડી ગયો.
એ તો એ તો એમને એવું તો રવાનું.
ઓય મોરા વાળા છેલામ લીધી,
ભત્રીજા તને ગમે છે?
મને તો ગમે છે કાકા.
છેલામ લીધી.
એ હું
ભત્રીજા કેટલા
હા
ઓટ લાખ માં લીધી.
ઓહો, તમે તમે બકાઈ છે પેલા તાણે
હા, હા, ચોથી બકરે રિક્ષા કાચ જેવી ગોખરી.
બતાવો બતાવો, આ જોવા ખાલી આ ઓય
હું કાચ જેવી.
ભાઈ ઉંમર
કાટવડીયો, ઓય ટાયરો એમ જૂનો છે. અને આ તો બતાવ પાછું તો આ બધું તૂટી ગયું છે.
આ ડીજે તો જો, આ તમે ડીજે જો લીધી રિક્ષા.
ભાઈ ઉંમર થાય ને, ઉંમર થાય ને એટલે એવું તો રવાનું. એવું તો હું ગયો છે તો મારા સ્પેર પાર્ટ ગઈ ગયા, હું આયા ગઈ છે તે સ્પેર પાર્ટ ગઈ ગયા.
ના કાકા એના ભરતા લાગે નહીં,
તારી
બળે છે તમારે તાકાત નહીં ને એટલે બળો છો.
મારે સાહેબ. હા
એમ નહીં, ઓન તો આબરૂ જશે ગોમમાં.
ના નકર હમણાં પાડી દયો, હમણાં બૈરો માર નહીં જીલે હમણાં હોય કણ.
એ ક્યાં કાર ભાઈ તો જેવી રિક્ષા લાયા, જૂની ખટારા જેવી.
ઓહો, ઓય
હા એના બરું શું લાગે છે.
આ ખટારા જેવી રિક્ષા લઈ આલી છે.
ઓય, ખટારો રિક્ષા લઈને આયા છે.
અરે અરે અરે,
અરે
ગમે છે ને?
મને તો ગમે છે કાકા.
આ ખટારો રિક્ષા લઈને આયા છે.
ભત્રીજા ગમે એટલે બરોબર તમારે.
અલે આ જોકા તારી આબરૂ જશે.
આ જો ખરા છે, આપણું કાઢ છે તમારી રિક્ષા.
આ તો જો.
હા
ભત્રીજા આ તો જો દંડી આવ ને
એ વાત કહું તને, વાત કહું.
હા, વાત થઈ આવો.
આ જબ્બર બોલો રબ્બા આવે નહીં
બોલો. બરોબર
તારી તો ગોમો આબરૂ જશે, ખટારો લઈ આવ્યો છે તાર કાકાએ.
રિક્ષા તો આપણે બધા કીધી કે તમે બળો છો.
સાચી વાત છે.
આ તા ખટારા જેવું લઈને આયા તમે, તારી આબરૂ જશે. કે આ તો
હું તો મારા કાકા કહી દઉં કે આ રિક્ષા ના જોવા મારે,
માપા મસ્ત કોન્ટેક્ટ, મસ્ત નવી ફ્રેશ.
નવી રિક્ષા છે લઈ લઈએ તાન આપણે.
હા તારી
એ કાકા,
હા, અરે હું ભત્રીજા.
મારા રિક્ષા ના જોવો. આ તો જોવો બધું તૂટી ગયું છે ને.
આ જો આ જોજો.
હા બેટા, કંપની જ છે.
ના, મારે તો નવી રિક્ષા જોવો.
અને ચોથી ને આવું અમુક કંપની હતું રોજે આ રિક્ષા કંપની તો
હે બરોબર.
જો આ આમાં તો જો આ કાટ આવી ગયું, શું કરવાનું?
આમ જેમ
એ ઝાલાબા,
એ તાની ગમતી હતી ને અમુક થાય છે.
ચાલાબા જો ખરા કાટ ના શું આવી ગયું.
અરે આને
જા ભાઈ પછી નકર એમાં થાપાઈ ગયો હમણાં પગ હમણાં પગ.
અને સીટે તૂટી ગઈ આવવાનું તો.
અરે તાની ગમતી હતી તમે મેં સહાય હમણાં આમાં પાડી તમે બે આઈ સહાય ને એટલે મારા ભત્રીજા ના
અરે અમે અમે એવું લે સર, અહીંયા ખટારો લઈ આલે છે મો.
એટલે સર આવીએ. કાકા, જે કરવું કરો, મારે નવી રિક્ષા જો, આ તૂટી ગઈ.
એ માં પણ મસ્ત કોન્ટેક
અમે લઈ આલો તમે નહીં.
લાવો, અમાર પાસે કોન્ટેક્ટ સારું.
કરું, ફોન કરું ઈવન.
તમે તમારો ફાયદો ઉઘરી લીધો ને.
અમે અમારો આમાં ફાયદો, ખટારો લઈ આલે છે એમાં અમારો ફાયદો.
લે અમુક અલે લાખ રૂપિયા આલ્યા છે રિક્ષાના.
લાખ રૂપિયા પોણી પડ્યા, લાખ રૂપિયા તમારા.
અલે ઝાલાબા,
મારા નવી રિક્ષા જોવા કાકા, આ રિક્ષા નહીં લેવી મારે.
ફોન કરું ભારો.
તમે કીધું તો અમે સસ્તામાં કરી આલો તો.
એ હવે તો ફોન કરું, ફોન કરું ભારો,
મારે તો મોખણ
આ ફોન કરો તમે,
ફોન કરું.
વાળી.
નવી રિક્ષા જ આપવા મંગાઈ દેજો, આ રિક્ષા નહીં લેવી.
હા, ફોન કરો, ફોન કરજો આપ.
હું કહેતો તો કદાચ તને ગમે છે, તને ગમે છે, તમે ક્યાં ગમે છે ને અમુક કહેતા નહીં ગમતી.
હા લે કર્યો.
કાંદા છે તારા માટે બહેરું લાવે તો તું એમ કે માં તો ગમે છે ને નહીં ગમતી.
હલો,
હા બોલો.
હા શું કોણ છો ઈશ્વરજી?
આ રિક્ષા લઈને જો તું.
હા તમે કોક પેલી રિક્ષા વેચવા ગયા હતા ને?
ઓ સહી સ્લો બિસલો
હા, વેચવાની છે ને આપણી રિક્ષા આપણી.
હા તો એક ઘરાક આવ્યો, બોલો શું કરવું?
તે શે બાજુ હો તમે?
હા પેલી લાલ ચોકી.
લાલ ચોકું હો?
ઓહો
હા, તો ગરાક ઈકણ જ છે.
ઓહો, બે બે હોય છે, હું તો ખટારો લઈ આવ્યો છે.
એવું છે?
ખોટો ના કહેતો ને પાડી ગયો હમણાં.
હા જલ્દી આવો, તમારે થઈ જશે.
એ હારું હેડો, હું રિક્ષા લઈને આવું હેડો.
હા જલ્દી આવો.
શું આ જોજો. એ હાર.
કાકા, તો નવી રિક્ષા મંગાઈ દે આપા.
હા આવે છે, આવે છે.
આવું છે, આવું છું.
બસ
આમ આનું કરવાનું
કોને તમારે હા ને
આ રિક્ષા બારી કૂટો, નહીં લેવી આપડે. તો જોવા એવું બધું સ.
લાવું છું લે ધોકો હમણાં ઝૈરું લાય એમ કોકથી તો પાડી દે હમણાં બધો ને હમણાં નહવાડ્યો હમણાં.
ના, રિક્ષા નવી રિક્ષા મંગાવો.
કયો સહી બોલા ને એને રિક્ષા લઈને એને કોઈને અને એને અમે એના છે એને બતાવું અને એને એમ કશું કે નહીં ગમતી તો તારો બૈરો માર નહીં દેતા.
હા હા, હારું.
હારો હારો, હવે કમ્પ્લીટ. એ રિક્ષા નવી જ છે.
હા આવશે ને એવી.
બાબુ નતો કહેતો તમને.
આવશે ને એ જોજો ખાલી, આમ એક આવશે ને આમ કાચ જેવી.
એ કોઈ ટેપ નહીં હોય તો ચાલશે, પણ નવી રિક્ષા જો.
એ મારા ભત્રીજા રિક્ષા નહીં ગમતી. આયા બેનર ચડાયો મારા ભત્રીજાને, મારા ભત્રીજાને ચડાયો.
પણ ખટારો લઈ આલ્યો છે, ખટારો
તમે ખટારો લઈ આલો છો ભત્રીજાને તમારા.
હું ના પાડતો તો ભત્રીજાને, હું ના પાડતો નહીં આવી બેટા, માનતા નહીં.
લાઈ
મારા રિક્ષા લાવો કાકા તમે તો.
તે બેટા મુયા ગયો તાર રિક્ષા ગઈ એમાં જબરું મેચિંગ થાય તાણે.
સાચી વાત છે, આમ તો કેવું
ઓ હું કેવું
આવતા હશે હવે ઈશ્વરજી.
તમારો વિશ્વાસ એટલો રહ્યો તો મુયા કંટાળ્યો, તડકાનો તપી ગયો, કાળો પડી ગયો.
આવતા હશે, આવતા હશે.
અરે ભગવાન લઈ જા હું.
તો તમારે શું બાયરું લાવવું છે?
હા,
કાળા થઈ ગયો તો એ
અને બીજી ડોશી લાવી દઉં ગયરી સેકન્ડમાં.
ના હોય, હું એવું ના સેકન્ડ હું ના મળે ડોશી.
આયા છે
રેસિયા સેકન્ડમાં મળે તો ડોશીએ સેકન્ડમાં મળશે.
એ તો જજો તને તમે એકલા બજારમાં લેવા.
વડનગરના બજારમાં મળે છે.
પેલી ઘેર છે એ તો આજુ નહીં, અત્યારે નવી લાવવાની વાત કરું જો કાંઈ.
આટલી ઉંમરે તમને ના સારું લાગે.
તાણે આટલી ઉંમરે તમને ના શોભા બૈરું હવે.
ના શું બાપા શોભાર છે તને આમાં ભત્રીજો ઊંધો થાય તો હું એ ઊંધો થઉં તારે.
તમારું ના થવાય તો ચાલે.
તમારે જેવા આઈ સડાઈ જાય ને તો કોકનો ઘર કરે હેડ જાય.
હા, આઈ આઈ જો રિક્ષા આઈ જો.
આઈ આઈ રિક્ષા આઈ.
હા, એ રિક્ષા નહીં.
આમ હું ચાર છે, આ
ઓહો.
આ તું જો ખાલી છે ગમે તને કે.
હા,
હું ચાર છે મારી આ બધું
આ લાઈટો બાઈટો છે.
બોલો વેલજી
ફાટી
હા બોલો.
કાકા, નવી રિક્ષા છે આ તો.
ના ખબર આમ નવી છે જોકા, આ બધું ફાટી ગયું છે. આ જોક
એ તો નવી છે એવું લાગે છે આપણને.
તાણ
એ આ ફાટી ગયું,
કોને રિક્ષા લેવાની હે?
ઓ વાહ આઈ રે
ઓવા ઓવા.
આ ફાટી ગયું છે ને આવી રીત એના
ઘરાકી
હા જો એ એ કાકા, એ તો ફોન ભરાવાનું નતું ને તો ફોન હંકાઈ કીધામાં હંકાઈ ફોન કાઢીને ભરાઈ દેવા તો જો.
કરતી તો બેટા માં થોડી હારી રિક્ષા હારી છે.
અને ખાલી તમે વન તો વગાડો, ખાલી જો જ ખરા. વન વગાડો કે ચાલુ કરો
ખાલી જો.
ના, એ તો પછી ચાલુ કરશું આપણે.
કે વન વગાડો છે.
રિક્ષા તો મારી છે આરી તો. એ
આ જો ખાલી,
જો અને એનો વન તો વાગતોય નહીં.
તારો પા રિક્ષા વાળા નહીં રિક્ષા અમારી.
આ જો ખાલી.
હા નીચે વાગ, નીચે વાગ.
ડીજે ડીજે તો નખાઈ દેવાનું.
ચાલ છે મારે કાકા, અરે રિક્ષા જો હોમ હો ટેપ ના રે, મારે નવી રિક્ષા છે, કાલે લેવી.
આ જો લાઈટે, આ છે લબુક જંપ લાઈટે.
અલ્યા લીધું ભત્રીજાએ તો ઉધરું,
આ લાઈટ તો જો, આ ઝાલાબા લાઈટ તો જો, લાઈટ લબુક જંપ કે
આ જો લાઈટો છે તો આવ્યો આમાં.
ભત્રીજાએ તો ઉધરું લીધું છે ભાઈ.
હવે જો ખરા.
હા, આ પેલી તો ઘરે ચાલુ ના થાય, આ તો એક કિક ચાલુ થઈ જાય.
આ ગયરે ચાલે થતી નહીં કુ.
આ અરે રિક્ષા લઈએ કાકા, એને રવા દો આપા.
આ તો સેલવાળી હે.
બોલી રહ્યા
આવો
શું કરશે લેવી છે?
મારા અરે રિક્ષા જો, એ નહીં લેવી.
પૂછો કિંમત રાખી બેટા.
કિંમત હું રાખી?
કિંમત તો રાખી હે દોઢ લાખ.
અલ્યા બેટા દોઢ લાખ ના તો લાખ રૂપિયામાં હારી રિક્ષા લઈ લે.
દોઢ લાખ કે છે કાકા. એ તે તો ગહેરી રિક્ષા છે.
આ નવી રિક્ષા છે.
આ તો નવી છે.
તે કોમ કરું તને હું એ રાખું તો એ રાખ, આલે પૈસા.
અત્યારે રાખ, હું અરે રાખો. પૈસા તો તમારા આલવાના.
અને હું શોધી લાવું બેટા.
ના, એ બધું નહીં જોવાનું, પૈસા તો તમારા આલવાના. એ રિક્ષા નહીં લેવી ને કાલે રિક્ષા રાખો આપ. આ એકલી
શું છે ભાઈ કાગળિયો બાગળિયો
કાગળિયો બગડ્યો બધું કમ્પ્લીટ.
લોન બોન થઈ ગઈ?
લોન બોન થઈ જશે, પણ એ તમારે કમાલ કરાવવી પડશે.
હા તે લોન તો કરાવી દઉં.
શેવી ગમી તમને કે તમે શેવી ગમી?
મને તો નહીં ગમતો પણ આ અઠ્યાસી ઉધરું લીધું છે હોય.
મને તો ગમે છે.
તો પેલી ખટિયારો લઈ આલે ના કઈ આ લ્યો નવી.
આ જો કાકા રિક્ષા તો આ જુઓ ખાલી સેવી લાગે છે આગળ તો આમ
અને
ભગવાન લઈ જા, પાર આવે, લઈ જા, મને લઈ જા.
જુઓ.
એ કારભાઈ તમારી તો એન્ટ્રી પર છે ગોમમાં કા નવી રિક્ષા લાયા.
સાચી વાત છે. બધા એમ કે કાળભાઈ તો નવી રિક્ષા લાયા, આ પેલી તો એમ કે આ તો કઈ રિક્ષા છોઈ લાયા છે એ નહીં.
તાણ
દર્પણ તો જો ને બેટા, શું છે?
આ દર્પણ તો અન્વેષ તો નહીં આ બે બાજુ.
હા હે ને તને ગમાઈ કર ને જા, મને કોઈ લઈ જા ભગવાન, મને લઈ જા, મને નહીં, મને ના લીધે તો આજે તો હજી તો બોલું છે સેકન્ડમાં લાવવાની.
તમે મારો કમો લ્યા મારું.
હા ભાઈ કેવું કરવાનું તો કે પૈસા પૈસા બોલજો જો.
તો રિક્ષા લેવાની હે તમારે? દોઢ લાખ કિંમત મેં લી હે.
લાખ રૂપિયા આલું
તમારે લેવી હોય તો લ્યો, ના લેવી હોય તો કોઈ નહીં.
એક લાખ ને
એક લાખ પચાસ હજાર.
એક લાખ ને દસ હજારમાં રાખો, એમાં લાખ રૂપિયા તમારા, દસ હજાર રૂપિયા બાકી,
ઈશ્વરજી આપું જ કરાગે કરી દો.
આપું જ કરા કે કરજો.
દસ હજાર રૂપિયા બાકી રાખવા પડશે તમારે. લાખ રૂપિયા હું તમને આપી દઉં.
હવ કરજો કે.
વેલજી ઓછા કરાવ, તમે બોલાવા છીએ અમે.
ના કરાવ તો ચિંતા કરીને તને ગમી જાય ને લઈ આલું છું.
એક લાખ દસ હજાર રાખો, એમાં દસ હજાર બાકી રહેશે અને લાખ રૂપિયા હું અત્યારે રોકડા તમને આપું.
બરોબર.
એક લાખ દસ હજાર ને એક લાખ વીસ હજાર.
હા દસ આમાં હું યાર
હા, દસ હજાર માં હું રોવો છો?
અલે સમજાવો કે યાર, તમે
લઈ જા કે.
લઈ લે લઈ લે.
સમજાવો, તમે અમે ચડાવો તમે.
અરે ત્રીસ હજાર તો ઓછા કરીએ બાપડો
લઈ લો કે હવે
એક લાખ પચાસ
એ.
ત્રીસ હજાર ઓછા કર્યા છે.
હજાર કિંમત મેં લીધી.
ના, એક લાખ એટલે દસ દસ લે ભત્રીજા બોલ તું અમુક કે ના, હું બોલ હું બોલ ઓળખાય
તમારે ના લેવી હોય તો ના કહી દો.
ના કાકા, મારે તો રિક્ષા લેવાની, ભલે જેટલા હાલવાના થાય એટલા.
ભગવાન એ હાથ જો. હા હેડો, એક લાખ વીસ હજાર તો વીસ હજાર તમારે, તમે ખુશ થવા ને આ ખુશ થઈ જાય જઈને કુવામાં પડો બધા થઈ લઈ આલું હેડો. લઈને રિક્ષા પૈસા હું તમને આલ દઉં બરાબર.
આ તો પૈસા આપી દેજો તો અમે આપી દેજો.
અમે સલાહ ઊંધા પડશે કો.
હા એ તો
એ એવા જેવી લાયા હતા કઈ રિક્ષા ચાલુ નહીં થતી. જુઓ મારા રિક્ષા બે હવે હું બેહારું ના
આ રિક્ષા તો કોઈ રિક્ષા.
આ રિક્ષા તો
તમને. હા હા, જબર રિક્ષા છે હારી આવી તો.
પેલા તો એકવી સેલે ચાલુ થઈ જાય.
હા, રિક્ષા જુઓ ખાલી સેવી લાગે છો અમે.
કશો તો નહીં, જા લઈને.
તારી એન્ટ્રી પર છે ગોમો,
હા, આમ ગામમાં બધા કે કે કાર ભાઈ તો રિક્ષા વાળા નવી રિક્ષા લાયા.
આ તો સેવી હેડ છે. એ અલે અલે ઇસકો લે અલે એ અરે આ
તારી નવી રિક્ષા તોડી નાખી.
અલે મને આવડતી નહીં યાર.
કાકા આગળ રાખો કે તમારા ઘરથી આગળ રાખો, મારી રિક્ષા
તું તાર જો લઈને આવો છો તાણે.
હા ભાઈ, તમારે જવું જવા ને જઈને જામ લઈને ઉપર ને હું આવું છું બજારમાં જઈને.
તોડી નાખશો.
પેલા ફોન કરો તે પેલા હાલ દે પાછી હોય.
એ અદાજીને હું કહી દઉં છું લઈ જશે તમારે લઈ જવું તો પૈસા પોકા દેજો કાલ.
એ તો લઈ જશે આવીને કે મારી કૂટવાની આપા કરવી છે હવે એ.
હારું, પૈસા પોકી જશે. અને અને તમે આજ છેડી મારા ભત્રીજા તમને દેખાતા હશો.
ફોન આપી દેજો.
હેડો.
આપો આમ જતા હતા.
આપો આમ જતા હશો યાર તમે બાદ મેકલો મને. કાલ પોકા દેજો.
એ તો મને હાલ દેશે ઈશ્વરજી,
કાલ પૈસા પોકા દેજો, નકર રિક્ષા પાછી લઈ જયો.
વાંધો નહીં, એ તો મને હાલ દેશે.
હા, લઈ જા.
ગોમના.
ના તું યાર રિક્ષા તારો ઉપર ઉપર.
એ હું તો લઈ ગયો, તમારે ઘેર જવું જતા રહો.
જોઈને આયા તો કઈ ફટારો ને હું
રિક્ષા નાખશો ને મારી, તમે ઘેર જો છો.
હા જા ઉપર.
આ રિક્ષા તો મારી છે, હવે અટકા તમે.
હા, અમુક કોનો અને આગી કરશે.
એ તો પડી રહ્યો પડી રહ્યો છો.
મળવા દે મળવા દે. તું હું જાઉં છું બજારમાં તાર.
હાર જો તમે
હા જા તાર.
મારી રિક્ષા કહેવાય, આ તો કાળભાઈ ની રિક્ષા. ગામમાં બધા કે નવી રિક્ષા લાવે એવું કે. હવે જવા દે માં કાકાને તો જો જો આપા રિક્ષા આવી જઈએ કે બસ આપા રિક્ષા જ જોતી તો બીજું શું હવે.